નમસ્કાર મિત્રો, Jigar Ni Vidhyamandirમાં આપ સર્વેનું એક વખત ફરીથી હાર્દિક સ્વાગત છે. આજનો વેળ છે ધોરણ 5 ગુજરાતી અને ડિસેમ્બર માસની અંદર જે સામાયિક મૂલ્યાંકન એકમ કસોટી લેનાર છે એનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. વિડીયોની શરૂઆત કરતા પહેલાં જો તમે ચેનલની અંદર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આવેલા બેલ આઇકોનને ટચ કરી લેજો, જેથી આવા નવા વિડીયો આવતા એ તમને નોટિફિકેશન મળતી રહે. તો આવો વિડીયોની શરૂઆત કરીએ. પ્રશ્ન નંબર 1 છે, મુદ્દા પરથી વાર્તા લખો. તો મુદ્દા આપેલા છે, એના પરથી વાર્તા આપણે લખવાની છે. એના ગુણ છે 5. તો મુદ્દા અહીંયા તમે જોઈ શકો છો. તો વાર્તા આ રીતે છે, જોઈએ. એક નગર હતું. નગરના રાજાને એક દિવસ પ્રજાની જવાબદારી વિશે જણાવવાનું ઉત્સુકતા થઈ. તેણે છુપાઈને નગરના માર્ગ ઉપર એક મોટો પથ્થર મૂકી દીધો. આ પથ્થર પાસેથી આખો દિવસ અનેક લોકો પસાર થયા અને આ પર ઘણા બધા લોકોને નડ્યો, પરંતુ કોઈ પથ્થર ખસતું નહીં, એટલે કે ખસેડતું નહીં. આમ સાંજ થવા આવી ગઈ છતાં પથ્થર હજી રસ્તા વચ્ચે જ પડ્યો છે. તેવામાં અત્યારથી જ એક માણસ પસાર થયો અને તેણે રસ્તા વચ્ચે પડેલા આ પથ્થરને જોયો. તે માણસે જોયું કે આ પથ્થર બધાને બહુ જ નડે છે, એટલે તે માણસે પથ્થરને ઉપાડીને રસ્તાની બાજુએ મૂકવાનું નક્કી કર્યું. હવે જુઓ, જેવો તે માણસે આ પથ્થર ખસેડ્યો કે તરત જ તેણે પથ્થર નીચે એક ચિઠ્ઠી દેખાણી. તેણે માણસે પથ્થર રસ્તાની એક બાજુ મૂકી દીધો અને ત્યારબાદ ચિઠ્ઠી ખોલીને જોયું તો રાજાની ચિઠ્ઠી હતી. ચિઠ્ઠીમાં રાજાએ આ પથ્થર ઉપાડવાના બદલે ઇનામ લખ્યું હતું અને સાથે આ ઇનામ મેળવવાનું સરનામું પણ લખ્યું હતું. તે માણસ આ સરનામે રાજાના દરબારે ગયો. રાજાએ આ માણસને ખૂબ જ આદર સાથે પથ્થર ઉપાડવાનું ઇનામ 100 સોનામહોર આપી. આ જોઈ સૌ નગરજનો આશ્ચર્યમાં પડી ગયા અને નગર પ્રત્યે પોતાની જવાબદારીનો ખ્યાલ આવ્યો. તો મિત્રો, આ રીતે જ આ સરસ મજાની એક વાર્તા અહીંયા લખવાની હતી. એનો જવાબ આ રીતે હતો. હવે પ્રશ્ન નંબર 2 જોઈએ. આપેલા પ્રશ્નોના જવાબ લખો. એમાં 1, ચરણોમાં કાવ્યમાં કવિને વહેલી સવારે ચાલવા જવાનું શા માટે ગમે છે? તો એનો જવાબ છે આ રીતે, વહેલી સવારે આકાશમાં રંગો રેલાય છે અને પંખીઓ કલશોર કરે છે.
અજવાળું થતાં ધીરે ધીરે પહાડ, નદી તેમજ મેદાન ઉઘડતા નજર પડે છે. સવારનો પવન ધરતીની સુગંધ ફેલાવે છે અને સવારમાં કુદરતની સુંદરતા અને તાજગીનો અનુભવ થાય છે. તેથી કવિને વહેલી સવારે ચાલવાનું ગમે છે. હવે જોઈએ પ્રશ્ન નંબર 2, કદર પાઠમાંથી તમને કયું પાત્ર વધારે ગમ્યું, શા માટે? તો એનો જવાબ આ રીતે છે. કદર પાઠમાંથી મને મરાઠા યુવાન રાધાબાનું પાત્ર વધારે ગમ્યું, કારણ કે વાલા કેસરિયાએ મરાઠા યુવાન રાધાબાનું લેણું ચૂકવ્યું, જે મદદ કરી હતી તેના બદલામાં રાધાબાએ વાલા કેસરિયાને વર્ષો પછી માન મરતાબ સાથે બોલાવી કદર કરી હતી. તો આ રીતે આ કદર પાઠની અંદર આ રાધાબાનું પાત્ર વધારે ગમ્યું છે. જોઈએ આગળ બીજો પ્રશ્ન, ત્રીજો પ્રશ્ન જોઈએ. આ વખતે ઉત્તરાયણનો તહેવાર તમે કઈ રીતે ઉજવશો તે અંગે 5-6 વાક્યો જવાબ લખો. તો એના 5-6 વિશે લખવાના છે. તમે જે રીતે ઉત્તરાયણ ઉજવવાના છો એને અહીંયા 5 વાક્યો લખવાના છે. જોઈએ, આ વખતે ઉત્તરાયણનો તહેવાર અમે દર વર્ષેની જેમ ખૂબ જ આનંદ પ્રમોદથી ઉજવીશું. આ વખતે કોરોનાની મહામારી ચાલી રહી છે, તેથી બિનજરૂરી બહાર નીકળવાનું ટાળીશું અને અમારી અગાસી ઉપર જ રહીશું. ખૂબ જ ઉત્સાહભેર પતંગ ચગાવીશું, મમ્મીએ બનાવેલી નાસ્તો કરીશું, અગાસી ઉપર વાગતા સંગીતના તાલ સાથે નાચીશું, ઝૂમીશું, પછી ધામધૂમથી સાવધાનીપૂર્વક ઉત્તરાયણનો તહેવાર ઉજવશું. તો મિત્રો, તમે કઈ રીતે ઉત્તરાયણ ઉજવવાના છો એ વિશે 5-6 વાક્યો પણ અહીંયા તમારે મુજબ લખી શકો છો. પ્રશ્ન નંબર 4 છે, ઉદાહરણને આધારે સરખા પ્રાસવાળા શબ્દો લખો. તો અહીંયા ઉદાહરણ આપેલું છે, તમે જોઈ શકો છો, રંગ અને સંઘ. તો આ જ રીતે બીજા જે આપણને આપેલા છે શબ્દો એના જવાબ લખવાના છે. તો જોઈએ, પાસ તો ઘાસ થશે, પાંખ તો આંખ થશે, એ રીતે ઉમંગ તો છલંગ, એ રીતે નાદ તો સાદ અને સુર તો ચકચૂર. તો આ રીતે આપણે સરખા પ્રાસવાળા શબ્દો અહીંયા લખવાના હતા. હવે જોઈએ પ્રશ્ન નંબર 5, જોડકા જોડો. તો અહીંયા જોડકા સામે સાચો જવાબ આપેલો છે. જોઈએ, ઝાડ તેમજ વનરાજીથી અને ઘટાદાર એટલે કે કુંજઝાડ કહેવાશે. પછી 2 નંબર, પૂરના પ્રવાહ જેવી ઝડપવાળા એટલે કે પાણી પેથા. 3, સૂરજની ઉગવાની દિશા એટલે કે ઉગમણી થશે. ગાયોનું ટોળું એટલે કે ધણ થશે. અને 5, પશુને ખાવાનું અનાજ એટલે કે જોગાણ.
તો આ હતું ધોરણ 5નું અહીંયા સંપૂર્ણ સોલ્યુશન ગુજરાતી ડિસેમ્બર માસનું. તો આવા જ વીડિયો માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકોનને ટચ કરી લેજો. અને હા, જો વીડિયો તમને ગમ્યો હોય તો તમારા મિત્રોની અંદર આ શેર કરજો અને જરૂરથી ધોરણ 5ના વિદ્યાર્થીનો શેર કરજો, જેથી આવા જ સોલ્યુશન એમને મળતા રહે અને પેપર લખવામાં અને લખ્યા બાદ એમને સોલ્યુશન કરવામાં ખૂબ જ સરળતા રહે. તો આવા જ વીડિયો સાથે ફરીથી મળશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.
Subscribe my channel Jigar Ni Vidhyamandir અને બેલ બટન ઉપર પ્રેસ કરી અને લેટેસ્ટ અમારી ચેનલના વીડિયો મેળવો.